વડોદરા શિનોરમાં નર્મદા નદી બે કાંઠે. ડેમના નવ ગેટમાંથી પાણી છોડાતા નદી બે કાંઠે વહેતી થઈ. ભૂષા ઘાટના પંદર પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થતા નદી બે કાંઠે છે. શિનોર તાલુકાના અગિયાર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમના નવ ગેટમાંથી પાણી છોડાતા નદી બે કાંઠે વહેતી થઈ. ભૂષા ઘાટના પંદર પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા.
સરદાર સરોવર નર્મદા ડેમ જે નેવું ટકા ભરાઈ ચૂક્યો છે અને એકસો પાંત્રીસ મીટરથી પણ ઉપર ભરાઈ નર્મદા ડેમ ભરાઈ ચૂક્યો છે અને નવ ગેટ ખોલીને જે પાણી જે છોડવામાં આવી રહ્યા છે અને આ શિનોર તાલુકામાંથી જે પસાર થતી નર્મદા નદીમાં એ પાણી અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે અને જે જે ફૂલ સ્પીડે કહેવાય પાણી એ એવા પાણી વહી રહ્યા છે. અને અહીંયા જોઈએ તો કેટલાક લાકડાઓ જે લાકડાઓ હોય છે એ પણ આ પાણીના પ્રવાહમાં તરતા હોય એવું દેખાઈ રહ્યું છે. અને આ ચેતવણીના ભાગરૂપે શિનોર તાલુકાના અગિયાર ગામોને જે નદી કાંઠેના નદી કાંઠેના અગિયાર ગામો છે એમને એલર્ટ પર મુકાયેલા છે. નિલેશ પટેલ, SandeshNews, Shinor.